ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. આવતીકાલથી આ રાશિના લોકો રહેવાના છે ખૂબ જ લકી, દુઃખના દિવસો થશે સમાપ્ત, નોકરીમાં મળશે પ્રમોશન. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે મુસાફરી ફાયદાકારક પણ ખર્ચાળ સાબિત થશે. તમારા જીવનસાથીની કામકાજમાં વ્યસ્તતા તમારા ઉદાસીનું કારણ બની શકે છે. તમે વરિષ્ઠ વક્તાઓ પાસેથી માર્ગદર્શન મેળવી શકો છો. કાયદા સંબંધિત બાબતો હાલના સમયે તમને પરેશાન કરી શકે છે. જો તમે વિદ્યાર્થી છો તો હાલનો સમય તમારી કલ્પનાથી વિપરીત રહેશે. મુસાફરી દરમિયાન અકસ્માતનો ભય રહેશે. લેવડ દેવડમાં ઉતાવળ ન કરવી. કાર્યક્ષેત્રમાં હાલનો સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો પૈસા અને મિલકત સંબંધિત બાબતોમાં બેદરકાર રહેવાનું ટાળો. ખર્ચ પણ વધી શકે છે. ભાગીદારો સાથેના મતભેદો દૂર થશે. દુશ્મનો તકો શોધશે, સાવચેત રહો. ઐશ્વર્યના સાધનો પર ખર્ચ થશે. જોખમ ઉઠાવવાની હિંમત કરી શકશો. તમારી મહેનતનું યોગ્ય વળતર ન મળવાને કારણે તમે નિરાશ થશો. તમે તમારી બહેનને કોઈ મોટી ભેટ આપી શકો છો જેનાથી તે ખુશ થશે. સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક જૂની સમસ્યા તમને પરેશાન કરી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો માતાનું સ્વાસ્થ્ય તમારા માટે ચિંતાનું કારણ બની શકે છે. તમારા વડીલોને ધ્યાનથી સાંભળો અને સમસ્યાઓના ઉકેલ માટે ઠંડા મનથી વિચારો. હાલના સમયે શક્ય છે કે કોઈ તમને પહેલી નજરમાં પસંદ કરે. આવકના નવા સ્ત્રોત મળી શકે છે. બેચેની રહેશે, થાક લાગશે. યાત્રા દરમિયાન તમે ઘણી નવી વસ્તુઓ શીખી શકો છો. લગ્ન સંબંધિત ચર્ચા થઈ શકે છે. હાલના સમયે તમને ઘરમાં તમારા માતા પિતાનો સંપૂર્ણ સહયોગ મળશે. કર્ક રાશિની વાત કરીએ તો મિત્રો અને સંબંધીઓની મુલાકાતથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. તેમની તરફથી અચાનક મળેલી ભેટ તમને ખુશ કરી દેશે. સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે. આર્થિક નુકસાનથી બચવાની જરૂર છે. મહિલાઓ અને પાણીનો ભય રહેશે. અંગત કામમાં વધુ ઉતાવળ રહેશે. રોકાણ શુભ રહેશે. યાત્રા શક્ય છે. દસ્તાવેજી કાર્યવાહીમાં ખાસ કાળજી રાખવી. તમે ઘણા એવા કાર્યો પૂરા કરી શકો છો જેની તમે લાંબા સમયથી અવગણના કરી રહ્યા છો.
સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે બેંક સંબંધિત લેવડ દેવડમાં ખૂબ કાળજી રાખવાની જરૂર છે. તમને તમારા કાર્યસ્થળ પર સ્થિતિ અને પદમાં પ્રગતિના સમાચાર પણ મળી શકે છે. તમને વ્યવસાય અને નોકરીમાં પ્રશંસા, પૈસા અને પ્રગતિ મળી શકે છે. વિદ્યાર્થીઓને સરળતાથી સફળતા મળી શકે છે. તમારે વધુ મહેનત કરવી પડશે. નોકરીમાં કરેલી મહેનત વ્યર્થ જશે. તમારી બેદરકારીને કારણે લાભની તકો જતી રહેશે. લગ્નના પ્રયાસો સફળ થશે. ભાગીદારીમાં તમારા નિર્ણયો ફાયદાકારક બની શકે છે. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે આસપાસ ઘણું દોડવા છતાં સારા પરિણામ મેળવી શકશો નહીં. ઉત્સાહ અને આનંદમાં વધારો થશે. યાત્રા લાભદાયી રહેશે. સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. આવકના નવા સ્ત્રોત મળી શકે છે. તમે તમારા કામમાં ખૂબ વ્યસ્ત હોઈ શકો છો, જેના કારણે તમને કેટલાક મામલાઓમાં નુકસાન થઈ શકે છે. તમારા સ્વાસ્થ્ય વિશે સાવચેત રહો. હાલના સમયે તમને પૈસા કમાવવાની કેટલીક નવી તકો મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારા કેટલાક કામમાં નિરાશાનો સામનો કરવો પડી શકે છે. તમે ઉર્જાથી ભરપૂર અનુભવ કરશો. આ ઉર્જાનો ઉપયોગ કામમાં કરો. કેટલાક લોકો માટે આકસ્મિક પ્રવાસ વ્યસ્ત અને તણાવપૂર્ણ રહેશે. તમારા સ્વાસ્થ્યને સુધારવા માટે તમારે થોડી કસરત કરવાની જરૂર છે. નવી વ્યવસાયિક યોજના બનશે. કામકાજમાં સુધારો કરવાની જરૂર છે. સરકારી સહયોગ મળશે. તમારા મનમાં નવા વિચારો પણ આવશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ પણ નિર્ણય લેતા પહેલા સમજી વિચારીને કરો. કોઈની સાથે ગેરસમજ થવાની સંભાવના છે. એક ઉત્તમ નવો વિચાર તમને આર્થિક રીતે ફાયદો કરાવશે. પારિવારિક જીવન પર પૂરતો સમય અને ધ્યાન આપો. સ્વાસ્થ્યને કારણે મન ઉદાસ રહી શકે છે. પરિવારમાં મતભેદ મનને ઉદાસ કરી શકે છે. ધનલાભની તકો આવશે. સામાજિક કાર્યોમાં સફળતા મળશે. તમે સ્વજનો સાથે પાર્ટી પિકનિકનો આનંદ માણી શકશો. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ નવું રોકાણ ન કરો અને જે પણ કામ કરો છો તે સમજી વિચારીને કરો. તમારા જીવનસાથીના પરિવારના સભ્યોના કારણે તમારો સમય થોડો પરેશાનીભર્યો રહી શકે છે.
પ્રિયજનો સાથે ગેરસમજ થવાની સંભાવના છે અને તેના કારણે તમારું કાર્ય સ્થગિત થશે. ઈચ્છા ન હોવા છતાં બિનજરૂરી ખર્ચ વધશે. નાની મોટી ઈજા, વિવાદ વગેરેના કારણે નુકસાન શક્ય છે. હાલના સમયે માનસિક અને શારીરિક રીતે વ્યસ્ત રહેશો. તમારા કામથી પાછળ હટશો નહીં. મકર રાશિની વાત કરીએ તો અંગત જીવનમાં પણ સૌહાર્દપૂર્ણ સંબંધોના સંકેતો છે. હાલના સમયે ભાગ્ય પર ભરોસો ન કરો. પ્રભાવશાળી અને મહત્વપૂર્ણ લોકો સાથે તમારી ઓળખાણ વધારવા માટે સામાજિક પ્રવૃત્તિઓ સારી તક સાબિત થશે. તમારા અસ્થિર સ્વભાવને કારણે તમારા પ્રિયજન સાથે મતભેદ થઈ શકે છે. ધાર્મિક કાર્યોમાં પૂરા દિલથી સહયોગ મળશે. નવા પ્રેમ સંબંધની શરૂઆત થવાની સંભાવના છે. તમારી આવક વધવાની શક્યતાઓ પણ વધુ છે. તમારું મન કામમાં વ્યસ્ત રહેશે. કુંભ રાશિની વાત કરીએ તો સ્વાસ્થ્ય હાલના સમયે થોડું નાજુક રહી શકે છે. હાલના સમયે તમે કંઈક નવું અને અલગ કરવાનો પ્રયાસ કરી શકો છો. ઓફિસ કે ફિલ્ડમાં કેટલાક મોટા ફેરફાર કરવાનો મૂડ રહેશે. આજની નકામી વાતોમાં સમય વેડફવા કરતાં મૌન રહેવું સારું. કોઈ મોટું કામ પતાવીને તમે પ્રસન્નતા અનુભવશો. આધીન લોકો સહયોગ આપશે. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા રહેશે. લાંબા સમયથી અટવાયેલા કામને વેગ મળશે. શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે જો તમે તમારા જીવનસાથીની નાની નાની બાબતો પર ધ્યાન ન આપો તો તેને ખરાબ લાગશે. કામમાં તમારી રુચિ વધશે, જેના કારણે તમે ખુશ રહેશો. તમારા મિત્રને લાંબા સમય પછી મળવાનો વિચાર તમારા હૃદયને ધડકાવી શકે છે. નોકરી તમારી પસંદગી મુજબ થશે. રોકાણ શુભ રહેશે. સારી સ્થિતિમાં રહો. તમારી વાણી પર નિયંત્રણ રાખો. કાર્યસ્થળના દૃષ્ટિકોણથી હાલનો સમય તમારો છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.